ભાવનગરમાં સુન્ની સોરઠીયા મુસ્લીમ ઘાંચી જમાતનો ૨૬મો સમૂહ શાદી સમારંભ યોજાયો. ભાવનગર ખાતે સુન્ની સોરઠીયા મુસ્લીમ ઘાંચી જમાત દ્વારા ૨૬મો સમૂહ શાદી સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. સમૂહ શાદી સંયોજન કમિટી, નવાપરા, મદીના બાગ, ભાવનગર દ્વારા આયોજિત આ સમારોહમાં કુલ 44 દુલ્હા દુલ્હનોએ નિકાહના પાક બંધનમાં બંધાઈ નવજીવનની શરૂઆત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુન્ની સોરઠીયા મુસ્લીમ ઘાંચી જમાતના આગેવાનો અને આમંત્રિત મહેમાનો તેમજ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ શાદી સમારોહ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે સંપન્ન થયો હતો.
તો ઇન્શાઅલ્લાહ આપણને કોઈ અલ્લાહના હુકમથી રોકી નહીં શકે. એટલા માટે તમામને ખાસ વિનંતી કે જ્યારે જનરલ મીટિંગ બોલાવવામાં આવે તો એ જનરલ મીટિંગની અંદર દરેક સભ્ય હાજર રહે અને હાજર રહીને તેની અંદર જે ચર્ચા વિચારણા સમાજના આગેવાનો વતી કરવામાં આવશે, જે સૂચનો મૂકવામાં આવશે, એ દરેકને બંધન કરતા હશે અને લોકો એમ કહેતા હશે કે નહીં, અમે આની અંદર સાથ અને સહકાર આપશું. અગર સમાજ નક્કી કરે કે દરેક સભ્ય દીઠ એટલા પૈસા આપવાના છે, એ સભ્ય પણ જો દરેક સભ્ય પૈસા આપવા માટે તૈયાર હશે તો ઇન્શાઅલ્લાહ આપણે વહેલીમાં વહેલી તકે આ કામ શરૂ કરી દેશું. એની અંદર કોઈ શક અને શુબા નથી. પણ સવાલ છે તમારા બધાના સાથ અને સહકારનો. આ ફક્ત છ ટ્રસ્ટીનું કામ નથી. ટ્રસ્ટી લોકોનું જે કામ હતું તે કામ આપણે અહીંયા નકશો બનાવીને, આપણે અકરમભાઈ ગગણીને બોલાવીને એને કામ સોંપીને એ કામ આપણે એની શરૂઆત કરી છે. હજી શરૂઆતનું પહેલું ડગલું છે, પહેલું પગલું છે. આગળના બધા પગલાની અંદર તમારો સાથ અને સહકાર જોશે. તો એની માટે હું સૌને વિનંતી કરું કે જ્યારે સમાજ વતી મિટિંગ બોલાવવામાં આવે તો બધા હાજર રહે. જે કાંઈ સમાજ વતી નક્કી થાય એ બધાની અંદર સહભાગી થઈએ અને સહભાગીદારીથી જો અગર બનાવવાની વાત થાય તો એની અંદર પણ તમારો સાથ અને સહકાર મળે તેવી અમે ગુજારિશ અને તમારીથી આશા રાખીએ છીએ. તો હવે.